બોરસદમાં આરીફ મોહમ્મદ વજીરુદ્દીન મલેક નામનો બોગસ ડોક્ટર ઝડપાયો. રહેણાંક મકાનમાં ચલાવતો હતો પોતાનું દવાખાનું. બોરસદમાં આરીફ મોહમ્મદ વજીરુદ્દીન મલેક નામનો બોગસ ડોક્ટર ઝડપાયો છે. રહેણાંક મકાનમાં ચલાવતો હતો પોતાનું દવાખાનું. પોલીસે એક્યાસી હજારની દવાઓ અને સામાન જપ્ત કર્યો. કોઈપણ ડિગ્રી વગર કે મેડિકલ લાયસન્સ વગર ચલાવતો હતો આ દવાખાનું. બોગસ ડોક્ટરનું નામ આરીફ મોહમ્મદ વજીરુદ્દીન મલેક હોવાનું સામે આવ્યું છે. પોતાના રહેણાંક મકાનમાં જ આદર્શ દવાખાના નામે ચલાવો ચલાવતો હતો આ દવાખાનું. જી હા દર્શક મિત્રો, દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે બોરસદમાં આરીફ મોહમ્મદ વજીરુદ્દીન મલેક નામનો બોગસ ડોક્ટર ઝડપાયો છે, જે પોતાના રહેણાંક મકાનમાં જ આ દવાખાનું ચલાવતો હતો. બોગસ ડોક્ટર આરીફ મોહમ્મદ વજીરુદ્દીન મલેક નામનો ડોક નામનો ડોક્ટર રહેણાંક મકાનમાં ચલાવતો હતો પોતાનું દવાખાનું. પોલીસે એક્યાસી હજારની દવાઓ અને સામાન જપ્ત કર્યો છે. કોઈપણ ડિગ્રી વગર કે મેડિકલ લાયસન્સ વગર ચલાવતો હતો દવાખાનું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।